મનસુખભાઈ.
લા ભાઈ, હું એલા કોમેડી નહીં કરતો લ્યા, મને ગાયરું બોલતા આવડે.
ગાળું ન બોલતા.
તો આપણે મળવા જઈએ છીએ બધા સેલિબ્રિટીને. તો જમીને ઊભા થઈ ગયા છીએ, થોડાક બહાર નીકળ્યા હતા. આ ભાઈને ભાઈ રીલ શૂટ કરવી છે. હેલો ગાઈસ, તો I hope કે તમે બધા મજામાં છો. તો આજે આપણે જવાનું છે રાજકોટ ને આપણી સાથે છે અલ્તાફભાઈ. તો આપણે જવાનું છે રાજકોટ, તો વ્લોગમાં અલ્તાફભાઈ, તમે કઈ કહેશો?
અઘરા માણસો પડ્યા છો ભાઈ પેટ્રોલ.
તમે બહુ ખુશ છો?
આ જોઈને હું બહુ વધારે ખુશ છું.
તો બેલ વગાડો, તમે બહુ ખુશ હોય તો.
ઓલી તો નથી ડંકી, કાંટો છે, કાંટા બી વગાડો.
આમાં કાંટો છે નાનો, હેપી હોય તો એટલો જ તે.
ડંકો નથી આમાં તો કઈ છે જ નહીં ભાઈ.
હા, હેપી હોય ત્યારે આ વગાડવું કેમ તો પછી અમારે
ટંગ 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 મીટી.
તો આપણે ગેસ પુરવા ઉભા રહી ગયા હતા ને અલ્તાફભાઈ હવે ચા પીવા જાય છે, તો આપણે એની હારે જઈ ચા પીવા. જસદણ પહોંચી ગયા છે ને ગાડી ખાલી કરે છે, તો અમે બહાર નીકળી ગયા આંટો મારવા. તો વ્લોગમાં બને રહેજો. તો આપણે આંટો મારીને આવી ગયા છે નહીં ભાઈ, બધા ગાડી ખાલી કરે છે, ભૂંગળા ભરેલા જ ગાડીમાં, એ ભાઈ ખાલી કરે છે.
ગાડી ખાલી થાય છે, બધું બધું વાળી નાખ્યું. ગાડી ખાલી
તો વ્લોગમાં બન્યા રહેજો, તો મળીએ આગળ. હવે અહીંથી જવાનું છે રાજકોટ. તો હું અહીંયા ગાડી ખાલી કરું છું ને આ ભાઈ જો ને અહીંયા ઊભા ઊભા જોવે છે, સાની મનીના ગાડી ખાલી કરવા ચડો. તો ગાડી ખાલી થઈ ગઈ છે, તો હવે નીકળીએ રાજકોટ જવા માટે.
તો આપણે રાજકોટમાં જે કંપની હતી ત્યાં પહોંચી ગયા છીએ. તો માલ ઉતારે છે, તો પછી આપણે માલ ઉતરી જાય પછી આપણે જવાનું છે.
આપણી જો ભાઈ, આપણી
ને અલ્તાફભાઈ, અલ્તાફભાઈની કંપની છે એમ કે છે અલ્તાફભાઈ.
આપણી કંપની છે.
અલ્તાફભાઈ પેટ પૂજા કરવાની છે ને હજી?
પૂછવાની વાત છે એ બધી.
તો જઈએ પછી માલ ઉતરી જાય પછી
જવાનું જવાનું જ છે એલા ભાઈ. ઓલાને કઈ ગાય ગા માલ.
મળીએ તો પછી. ગાડી ખાલી થઈ ગઈ છે, તો હવે નીકળીએ. અલ્તાફભાઈ નીકળવું છે ને? તો જમવા પોગી ગયા છીએ ને અલ્તાફભાઈને બહુ ભૂખ લાગી ગઈ છે. અલ્તાફભાઈ ભૂખ લાગી ગઈ ને તમને?
અરે ફૂલ
જમી લ્યો. તો જમીને ઊભા થઈ ગયા છીએ અને આ ભાઈ જમીન તરત માવો જોવે આ ભાઈને.
માવો વગર નો હાલે ભાઈ, માવો ખાવા જોવે.
થોડાક બહાર નીકળ્યા આ ભાઈને હવે ભાઈ રીલ શૂટ કરવી છે. મને હવે રીલ્સ ગોતે છે, હવે તો એની રીલ્સ ઉતારી નાખી હવે.
ગોપીઓ તો ઘણી છે પણ મારી રાધા જેવી કોઈ નથી.
આ ભાઈ તૈયારી કરે છે રીલ શૂટિંગ માટે.
તો મુલાકાતો માં ફેરવાય છે. એક વાર ને મળેલા એક વાર પણ હરખાય છે. આજ ને બધાને શરમ આવનારી, બધાને શરમ આવનારી કે તારા જોયેલા સપના હું હક મહેનત કરીને.
હવે રીલ્સ આ ભાઈ બહુ વધારે ઉતારી નાખી છે અને હવે ભાઈને પાછા ફોટા પડાવવા છે, તો હવે ફોટા પાડી દઈ. તો ફોટા પાડી લીધા આપણે તે, અને આ ભાઈને હજી પોર્ટ્રેટમાં ફોટા પાડવા છે.
એ ભાઈ બાકી છે હજી બાકી.
કેટલાક ફોટા પાડવા છે હવે તારે? કેટલાક ફોટા પાડવાના?
ભાઈ પાડવા પડે ભાઈ.
સ્ટાર્ટ 1 2 3. આવા ખેલ કરે છે ભાઈ. એકવાર એકવાર.
સારું.
તો રીલ્સ ને ફોટા ને એવું પડી ગયું છે, તો આપણે હવે જઈએ. તો મળીએ આગળ, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ભાઈના ભાઈબંધની શોપે જઈએ છે. અહીંયા ગેસ પુરાવા ગઈ છે ગાડી. અલ્તાફભાઈના ભાઈબંધની દુકાને જઈએ તો મળીએ. તો આપણે મળવા જઈએ છીએ બધા સેલિબ્રિટીને, તો જઈએ અંદર.
દરિયા હે દરિયા. હા.
ઈમાનથી કે ઈમાન.
મનસુખભાઈ.
લા ભાઈ, હું યાર કોમેડી નહીં કરતો લ્યા, મને ગાયરું બોલતા હોય.
ગાળું ન બોલતા.
તો યાર.
ગાળું ન બોલતા ભાઈ, ગાળું ન બોલતા. બીજી બીજી કોમેડી કરી નાખો, ગાળું ન બોલતા.
કહું યાર. અમારા.
તો રાજકોટ થી નીકળીએ ભાવનગર જવા માટે, તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. સેવા રંગોલી ઊભા રહી ગયા છીએ, તો ઘરે જઈને પછી અલ્તાફભાઈ હજી વ્લોગ બનાવે છે.
થોડી ઘણી ગાડી બહુ હાંકી નાખી.
ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ અને આપણે થાકી ગયા છીએ, તો આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. અને આવા બ્લોગ જોવા માટે લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. ગુડ નાઇટ, જય શ્રી.
और शेर ठोक दीजिए महाकाल का, दबा के लाइक और शेयर ठोक दीजिए, 5000 लौटे दिख जाना चाहिए।